મહત્વના સમાચાર ખેડાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડાના ઠાસરામાં એક અકસ્માતની ઘટના બનવા પામી છે. ખેડાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડાના ઠાસરામાં ફરી સામે આવ્યો છે રફતારનો કહેર. ઠાસરામાં પુષ્પાંજલિ સર્કલની પાસે કાર ચાલકે અકસ્માત કર્યો છે. બે વાહનોને ટક્કર મારી અને ફેરિયાઓને અડફેટે લીધા છે. અકસ્માતમાં બે લોકો ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ કાર ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો છે. હાલ તો પોલીસે સ્થળ ઉપર પહોંચીને વધુ તપાસ શરૂ કરી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, ખેડાની આ ઘટના છે. ખેડાના ઠાસરામાં આ અકસ્માત સર્જાયો છે. અજાણ્યો કાર ચાલક વાહનોને અડફેટે લઈ અને ફરાર થયો છે. મહત્વના સમાચાર ખેડાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડાના ઠાસરામાં એક અકસ્માતની ઘટના બનવા પામી છે. ખેડાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડાના ઠાસરામાં ફરી સામે આવ્યો છે રફતારનો કહેર. ઠાસરામાં પુષ્પાંજલિ સર્કલની પાસે કાર ચાલકે અકસ્માત કર્યો છે. બે વાહનોને ટક્કર મારી અને ફેરિયાઓને અડફેટે લીધા છે. અકસ્માતમાં બે લોકો ઇજાગ્રસ્ત થતા